નમસ્કાર સ્વાગત છે આપનું સેક્યુલર ગુજરાત દેશમાં હાલમાં શ્રીજી ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે વડોદરામાં શાંતિ દહોળવાનો પ્રયાસ કરાયો હોવાની ઘટના સામે આવી છે વડોદરા શહેરમાં હાલમાં ગણપતિ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે ત્યારે શહેરના ભાયલી રોડ પર આવેલ આવાસ યોજના અર્બન સેવન રેસિડેન્સીના ટેરેસ પર તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર રોજ અરબી ઝંડા લાગ્યા અને શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે આ ઘટનાને લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો સૌથી પહેલા એફ ટાવરમાં જ્યાં ગણપતિ બાપાની સ્થાપના કરાઈ છે ત્યાં ઝંડો લાગ્યો જો કે ત્યારબાદ આ મુદ્દે સ્થાનિક કોર્પોરેટર નીતિન દોંગાને જાણ થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા અને ઝંડો ઉતારી લીધો હતો ત્યારબાદ તમામ ટાવરમાં ઝંડા લગાવવામાં આવ્યા જેથી કોર્પોરેટરે ફરીથી જઈને આ ઝંડાઓ ઉતરાવી લીધા હતા આ ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને સમગ્ર મામલો થાળી પાડ્યો હતો વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર દસના કોર્પોરેટર નીતિન ડુંગાએ જણાવ્યું કે અમે સ્પષ્ટ શબ્દોમાં કહેવા માંગીએ છીએ જ્યારે અમારા તહેવારો ચાલી રહ્યા છે ત્યારે આ બિનજરૂરી વૈમનસ્ય ઊભું કરવાની જે પ્રવૃત્તિ થઈ રહી છે તેને બંધ કરવી પડે કારણ કે ગણપતિ બાપાનો તહેવાર છે અને ઈદના તહેવાર પણ આવવાના છે આ નાની બાબતમાં સમગ્ર વડોદરામાં ભડકો થાય ગુજરાતમાં થાય અને પછી સમગ્ર દેશમાં થાય આ પ્રકારનું કૃત્ય કરતા હોય તેમને અટકાવવા પડે અમે અમારા લેવલે અટકાવી દીધું છે ફરી બીજી વખત ન કરી તે માટે અમારે કહી દીધું છે છે ઉમેર્યું હતું કે અહીં ટાવર જેમાં ફક્ત ટાવરમાં મળીને ગણપતિ બાપાનો મંડપ બનાવ્યો છે શ્રીજીની સ્થાપના કરી છે તે ટાવર પર જ ઝંડો લગાવવાની શું જરૂર પડી એ શું સાબિત કરવા માંગે છે જ્યાં અમારા ગણપતિજીનો મંડપ છે તેની ઉપર તમે અરબનો ઝંડો લગાવો છો આ બિલકુલ સાંખી લેવામાં આવશે નહીં જેને સમજવું હોય તે સમજી લે તેમ જણાવવામાં આવ્યું હતું રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરીફ સૈયદ સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા અત્યારે ગણપતિજીના તહેવાર ચાલી રહ્યા છે ત્યારે અર્બન સેવન ની અંદર વહેલી રોડ ઉપર આવેલું છે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એમની અંદર બપોરે મને ફોન આવ્યો કે ભાઈ અહીંયા કોઈ જંડો લગાવવામાં આવ્યો છે મેં આવીને જોયું તો એ અરબ દોસ્ત ઝંડો હતો જે અમે તાત્કાલિક ત્યાંથી ઉતારી લીધું ત્યારબાદ અત્યારે રાત્રે એ લોકોએ તમામ ટાવર ઉપર ઝંડા લગાવી દીધા એટલા માટે ફરી મને ફોન આવતા અહીંયા આવીને ફરી અમે એ ઝંડા ઉતારી લીધા છે અમે બહુ સ્પષ્ટ શબ્દોમાં કહેવા માંગીએ છીએ કે જયારે અમારા તહેવારો ચાલી રહી છે ત્યારે આ ખાલી ખોટું બિનજરૂરી જે વૈમનસ્ય ઉભું કરવાનું પ્રવૃત્તિ થઈ રહી છે એને બંધ કરવી પડે કારણ કે ગણપતિજીના તહેવાર છે સાથે સાથે ઈદના પણ તહેવાર આવવાના છે આ એક નાની બાબતમાં સમગ્ર વડોદરામાં ભડકો થાય સમગ્ર ગુજરાતમાં થાય અને પછી સમગ્ર દેશમાં થાય આ પ્રકારનું કૃત્ય કરતા હોય એ લોકોને અટકાવવા પડે અમે અમારા લેવલે અટકાવી દીધા છે ફરી બીજી વખત ના કરે એ પ્રમાણે પણ અમારાથી જે કઈ કહેવાનું હતું કહી દીધું છે બિલકુલ આનો બીજો કોઈ અર્થ જ નથી એટલા માટે કહું કે અહીંયા દસ ટાવર છે દસ ટાવરમાં ફક્ત ને ફક્ત એક ટાવરમાં નીચે ગણપતિજીનો મંડપ બધાએ ભેગા થઈને બનાવ્યું છે એ ગણપતિના મંડપ વાળો જે ટાવર જે ટાવરમાં ઉપર ઝંડો લગાડવાની શું જરૂર પડી મારું એવું કહેવાનું છે જો એને ઝંડા લગાવો તો પહેલાં બધી લગાડતા આ એ શું સાબિત કરવા માંગે છે કે જ્યાં અમારા ગણપતિજી નો મંડપ છે એની ઉપર તમે અરબનો ઝંડો લગાવો આ બિલકુલ સાખી નહીં લેવામાં આવે આ બહુ સશન હોય જેને સમજવું એ સમજી દે વિસ્તાર વિશે ભાઈ અર્બન વાસણ રોડ અને અર્બન એસિડેન્સ છે આવા બધા જોડી રહી છે આગળ અને એમાં ગણપતિના અત્યારે ગણપતિ નો તહેવાર ચાલી રહ્યો છે અને એમાં બી એ લોકો અમારો જે હિન્દુ છે એ લોકો માટે એ લોકો ઝંડા લગાવે છે અને જ્યારે ઝંડા કાઢવાનું કે છે એમ લોકો તો પણ એ લોકો કેવું ઝઘડા ઝઘડો કરવાનું એવું કે છે કે અમારા ઝંડા નહીં ઉતારવા દઈએ અમારા ઝંડા લગાવે અને પંદર વીસ દિવસ પછી અમારા બી તહેવાર આવે છે તમે એ રહ્યો છો તમારો ઝંડો નહીં અમારો બી અમારો ઝંડો લાગશે આવું બધું કે છે એ લોકો એ સમય મામલાબાદ એ કેવું થયું કે એમાં પેલા ભાઈ આપડે નીતિન નીતિનભાઈ નીતિન એ આય

મારું એવું જ કેવું કે આખું ઇન્ડિયા છે ભારત છે આપડે બરાબર છે આવું સરકાર આપડી જે સરકાર છે ભાજપ સરકાર જે બી સરકાર આવે મારું એવું કે હિન્દુ જ રહે છે હિન્દુ પણ આપડે એવું કેવું કે આપડે આપણી સરકાર નું કહીએ કે ચલો આપણે ભાજપ સરકાર છે આપણી સરકાર નું કહીએ અહીંના ઝંડા આપણે આપણા દેશના ઝંડા નહીં લાગવા દીધા પાકિસ્તાન ના ઝંડા આપણા દેશમાં લગાવવાના આગળ મારું કેવું એ છે તો અહીં લગાવો ખાલી ખાલી ભગવો ઝંડો લાગો ને આપડે આપણા જે આખા ઇન્ડિયામાં ઇન્ડિયામાં લાગે તો ખાલી ભગવો ઝંડો બીજો કોઈ ઝંડો ના લાગો મારું કેવું એ તમને આપણે ઇન્ડિયામાં રહીને અને એ લોકો પાકિસ્તાનનો ધ્વજ લગાડે એવું તો નાથવું જોઈએ ને યાર બરાબર સમાચારોનીઅનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો